આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3 વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, એટલે માણસ આજે 3 વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ 3 વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
ગુજરાતમાં શિક્ષણની કથળતી વ્યવસ્થા અને કથળતી પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે ગુજરાતનું ભવિષ્ય, બાળકોનું ભવિષ્ય કઈ તરફ? અનેક ગામડાઓ એવા છે કે જ્યાં પ્રાઇવેટ સ્કૂલની સુવિધા જ નથી, એટલે ત્યાં તમે ચાહો તો પણ તમારા બાળકને તમારે સરકારી સ્કૂલમાં જ ભણાવવાના છે અને સરકારી સ્કૂલની જે લાલિયાવાડી ચાલતી હોય છે એનાથી આપણે બધા જ વાકેફ છીએ. આપણે ભૂતિયા શિક્ષકો જોયા છે અને અનેક એવી શાળાઓ છે કે જ્યાં રજિસ્ટર પર શિક્ષક હોય પણ પછી ત્યારે ક્યાંય સ્કૂલમાં એ શિક્ષક દેખાયા જ ના હોય. બનાસકાંઠાની એવી એક શાળા તમને બતાવી પણ હતી અમે કે જ્યાં નામ છે રજિસ્ટરમાં શિક્ષકનું પણ એ શિક્ષક ક્યારેય શાળાએ આવ્યા જ નથી. મૂડીમાં પણ એક એવી પરેશાની ઊભી થઈ હતી અને ત્યાં રાજુ કરપડા જે ત્યાંના સ્થાનિક નેતા છે એ બધા જ લોકો સાથે ત્યાં ગયા હતા. શિક્ષણ વ્યવસ્થાની પોલ ખુલે એવી ત્યાં વાત કરવામાં આવી છે. શિક્ષણ વ્યવસ્થામાં શું ચાલી રહ્યું છે એની વાત છે. મૂળ વાત એવી છે કે મૂળી તાલુકાના ભવાનીગઢ ગામે 2009માં માધ્યમિક શાળાની મંજૂરી મળી ગઈ હતી અને પછી મંજૂરી મળ્યા પછી પ્રવેશ પણ થઈ ગયા, પણ આજ દિન સુધી ત્યાં શાળા બની જ નથી. એટલે શાળાના ઓરડા ક્યારેય બન્યા જ નથી. 9 અને 10માં ભણતા બાળકો એ એક ઓરડામાં ભણે છે અને એ પણ એ સામૂહિક જે ઓરડો હોય છે એમાં ભણે છે. ગંભીર બાબત એનાથી પણ વધારે એ છે કે શાળાના આચાર્ય છેલ્લા 3 વર્ષથી શાળામાં આવ્યા જ નથી. દરેક મહિને પગાર એમને મળી જાય છે પણ 3 વર્ષથી શાળામાં જ નથી આવ્યા, કારણ કે શાળા જ નથી. એવું કહી શકાય કે મંજૂરી મળેલી શાળા હજુ સુધી બની નથી. ભૂતિયા શાળા છે, ભૂતિયા શિક્ષકો છે અને બધું જ ઘર બેઠા બધું ચાલી રહ્યું છે અને એ બાળકોના ભવિષ્યનું શું થશે એનો કોઈને વિચાર પણ નથી આવતો. ગુજરાતમાં આ માત્ર એક સૌરાષ્ટ્રની કે પછી સુરેન્દ્રનગરની આસપાસના અમુક ગામડાઓ એવા છે કે એવી સ્થિતિ જ નથી. મોટાભાગની જગ્યાએ તમે શાળાઓમાં જ્યારે મુલાકાત લો તો તમને ખબર પડે વાસ્તવિકતા શિક્ષણની. વાસ્તવિકતા તમને ખબર પડે કે તમે જ્યારે શહેરમાં બેઠા છો અને તમે શહેરમાં બેઠા બેઠા એવું વિચારો છો કે આપણે આ પ્રાઇવેટ સ્કૂલમાં આપણા બાળકને મોકલી દઈશું તો એનું ભવિષ્ય સારું થઈ જશે. અનેક બાળકો એવા છે જે પ્રાઇવેટ સ્કૂલમાં નથી ભણી શકતા, એ લોકો સરકારી સ્કૂલમાં જ ભણવા જતા હોય છે અને એ સરકારી સ્કૂલમાં પણ સ્થિતિ શું હોય છે એ જોતા આપણને એવું શરમ આવે કે આપણે શિક્ષણની વ્યવસ્થાની વાત ન કરવી જોઈએ. જ્યારે આપણે આપણા બાળકો સુધી સારા શિક્ષકો નથી પહોંચાડી શકતા, સારી સારી શાળાઓ નથી પહોંચાડી શકતા, ત્યારે આપણે કેવી રીતના શિક્ષણની વાત કરીએ? અત્યારે જ્યારે રાજુ કરપડા ત્યાં ગયા, ત્યાં મુલાકાત લીધી, સાથે જ અધિકારીઓને ખખડાવતા કહ્યું કે આટલા વર્ષોથી આ પરિસ્થિતિ છે, આટલા વર્ષોથી મંજૂરી મળી ગઈ છે, છતાં પણ શાળા કેમ નથી બની? તો ત્યાં આખું શું થયું તે જુઓ તમે. મૂડીની જ આ વ્યવસ્થા નથી, માત્ર મૂડી સિવાય પણ અનેક જગ્યાઓ એવી છે કે જ્યાં શાળાઓ પહોંચી જ નથી.
3-4 વર્ષથી સિકંદર ખાન કુરેશી નામના પ્રિન્સિપાલ ભવાનીગઢ માધ્યમિક શાળામાં ગયા નથી. દર મહિને પ્રિન્સિપાલ સિકંદર ખાનનો પગાર એના ખાતામાં જમા થાય છે સાહેબ. આ કોઈ એવી ઘટના નથી કે તમારી ધ્યાને ન આવી હોય. જો તમારી ધ્યાને ન આવી હોય તો જિલ્લા શિક્ષણ અધિકારી તરીકે અને જિલ્લા શિક્ષણ વિભાગ તરીકે આનાથી મોટી દુઃખની વાત બીજી કોઈ ન હોય. પોતાના વિભાગનો કર્મચારી 3 વર્ષથી સ્કૂલે જતો નથી, તેમ છતાં એના ખાતામાં પગાર જમા થાય છે. એ માણસ આજે સ્કૂલે ગયો, કોઈ બે લેડીઝને ત્યાં શિક્ષિકા તરીકે હાજર કરવાના છે, એટલે માણસ આજે 3 વર્ષે સ્કૂલે ગયો છે. વચ્ચે ક્યારેક કોઈ આ કોઈને હાજર કરવાના હોય, બહારથી ઇન્સ્પેક્શન આવતું હોય, જતા હશે, માનીએ છીએ, પણ 3 વર્ષમાં ગામના લોકોએ આ પ્રિન્સિપાલને જોયા નથી કે એ સ્કૂલમાં ભણતા બાળકોએ પ્રિન્સિપાલને જોયા નથી. મને એટલું કયો કે આ બેદરકારી કોની?
બિલકુલ અમારી બેદરકારી છે, અમારી મોનિટરિંગ સિસ્ટમની બેદરકારી છે. કારણ કે સીઆરસી કોઓર્ડિનેટર, બીઆરસી કોઓર્ડિનેટર, જિલ્લા લેવલે એડીઆઈ, ઈઆઈ, ડીઓ, આ બધી જ મોનિટરિંગ સિસ્ટમ છે અને એમણે અવારનવાર મુલાકાતો લેવાની હોય છે. સીઆરસીની દર 15 દાડે એક શાળાની મુલાકાત થવી જોઈએ અને એનો રિપોર્ટિંગ જે તે જિલ્લાની વડી કચેરીની થવી જોઈએ. પરંતુ આવી આ બાબત જ આપના માધ્યમથી પહેલી વાર જાણવા મળી છે, જ્યારે લેખિતમાં આવ્યું છે અમારી પાસે વડીલો દ્વારા કે અહીંયા આગળ એક શિક્ષક જે છે એ કાયમી જતા જ નથી 3 વર્ષથી, ત્યારે અમે તાત્કાલિક તપાસ સોંપીને બારોટભાઈ સાહેબ તમારે ત્યાં આવેલા અને
આવ્યા હતા ને આપણે?
આ રહ્યા શાળા
એનો રિપોર્ટ સબમિટ થઈ ગયો છે અને હવે એને 7 દિવસ માટે એનો જવાબ માટે રૂબરૂ બોલાવેલા છે. 7 દિવસ થાય એના પછી અમે એની યોગ્ય કાર્યવાહી કરવાના છીએ.
પણ સાહેબ,
એક ભણે છે એસએનમાં અને એક ભણે છે દર્શનમાં.
મતલબ બે ખાનગી શાળાઓમાં ભણે છે, દર્શન અને એસએનમાં, બરાબર છે.
તો અમારી સરકારી શાળાનું શું?
જિલ્લા શિક્ષણ અધિકારીના બાળકો ખાનગી શાળામાં ભણે છે. અહીંયા રહેલા માલધારી, કોળી, ઠાકોર સમાજના બાળકોને ભણવા જવું છે, ત્યાં માસ્તર નથી, નિશાળ નથી, છતાંય અહીંયા જ્યારે રજૂઆત કરવા આવે છે, માસ્તર ઘરે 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 બેઠા બેઠો પગાર લે છે, તમારા પેટનું પાણી હલતું નથી. શું કરવાનું છે કયો સાહેબ?
એમને આ સાહેબને પૂછો કે કોઈ કેવો ગાંધી છે, સારો વરસાદ છે, ઓલા કોપરા ઉપર ઝીકાણા છોકરા રે.
આ ભાઈની તત્કાલ ધોરણે આપણે 2 દિવસની અંદર, 2 દિવસ આપો, આજે 2 દિવસમાં આપણે એની જાંચ કરવાની.
તમે કરી લ્યો, તમે બહાર જઈને વાત કરી લ્યો કમિશનર
તો એમને જોયું
ના ના, બારે કોઈ જોડે વાત નથી કરવાની.
સાહેબ જોડે. અરે પણ અમે થોડા કઈ અહીંયા યાર.
કારણ કમિશનર સાહેબ એના નિમણૂક અધિકારી નથી, એનો નિમણૂક અધિકારી હું કયો, એટલે
તો તમે કહી દો સાહેબને, તમે હું
હા તો કરો,
ડિસિઝન મારે જ
કેમ દબાણ કરો છો?
કરો કાર્યવાહી, તો કરો કાર્યવાહી,
લેવાનો.
તો તમે એમને રજૂઆત કરજો, ઓછી કરાવી છે,
એક તો એને દસ્તાવેજની ચોરી કરી છે, ઘરે રાખી હાજરી પત્રક, એના
રાખ્યા જ છે એ તો
છોકરા મરી
માટે કાર્યવાહી
સાહેબ આવ્યા હતા
જાય છે અમારા,
કરશો કે નહીં?
ને જોયું છે ને,
તો એમે ક્યાં રજૂઆત
તમે
દસ દિવસ આગળ પડ્યા.
કરીએ?
કાર્યવાહી કરો સાહેબ.
હે?
અમે કોઈ પ્રેશર તમારી પર કરતા નથી. આજે એક એઝ એ વાલી બનીને એક મિનિટ ભાઈ. આજે અમે ભવાનીગઢ ગામ આખું પોતાના બાળકોના ભણતર માટે અહીંયા ભીખ માંગવા આવ્યું છે. અમે તમારી માથે પ્રેશર કરતા નથી. 3 વર્ષથી જે પ્રિન્સિપાલ આવ્યો નથી એ પ્રિન્સિપાલને તમે બદલી કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, એને પગાર જમા થયા એનો હિસાબ માંગો, રિકવર કરો. એ પ્રિન્સિપાલ 3 વર્ષથી આવ્યો નથી, રેકર્ડ ઘરે લઈ ગયો, એના પર દસ્તાવેજ ચોરીનો કેસ કરો. આ બધું કરવામાં તમારે સમય અઠવાડિયાનું લાગે. ટ્રાન્સફર તો અત્યારે જ જોઈએ સાહેબ, બરાબર છે ને? તમને એવું લાગતું હોય કે અમારા પ્રિન્સિપાલે શિક્ષણ જગત માટે સારું કામ કર્યું છે, ફજેતી થવા દો દુનિયા સામે.
ટ્રાન્સફર કરવા માટે મારે મેકમ જોવું પડે. મેકમનો છે ક્લાર્ક આપણી પાસે હાલ.
મેકમ ક્લાર્ક અમારા છે ને,
અરે ટ્રાન્સફર અમે કહીએ છીએ એને કરવો જ જોઈએ, સસ્પેન્ડ.
એટલે સાહેબ તૈયારી છે જ એમની, પણ અમારી પાસે
ટ્રાન્સફર પણ રાજુભાઈ એવી જગ્યા કરો છો જ્યાં એ વિષય મારે છે ને, હું છે ને પહેલા તો છે ને એવો માણસ છું કે મને કદાચ નરેન્દ્રભાઈ સંગાતે હોય તો મને ખબર નથી, હોય તો મારે કોઈ લેવા દેવા નથી.
બંધો છે તો ખોટું તમારા હાથે તો થયું સાહેબ.
ખોટું થયું છે એ તો હવે અમારી પાસે મોનિટરિંગ સ્ટાફની પણ થોડી કમી રહી છે અને મેકમ સ્ટાફની પણ કમી રહી. બાકી મારા ઉપર દબાણ કરે ને રાજુભાઈ એવો તો આ ગુજરાતમાં કોઈ નથી.
અગાઉ અચ્છા, તો દબાણ વગેરે તો આ સરકારની તિજોરી લૂંટી ગયો તમારી સહીથી,
હા બિલકુલ. હા, એ મારી શેતી અમારા ધ્યાનમાં કોઈ રિપોર્ટિંગ આવ્યું નહીં.
તો મૂર્ખ બનાવ્યા તમને. તો અમે એવું માનીએ ને કે તમને મૂર્ખ બનાવ્યા. એક મિનિટ, એક મિનિટ સાંભળો. સાહેબે એવું કીધું, સાહેબમાં ખૂબ હિંમત છે, સાહેબે એવું કીધું કે મારી ઉપર દબાણ કરે એવું ગુજરાતમાં કોઈ માણસ નથી.
ના બિલકુલ
તો આ માણસે જે કર્યું એ મૂર્ખ બનાવ્યા કહેવાય આપણને?
મૂર્ખને પણ મોનિટરિંગ સ્ટાફની થોડી કમીના લીધે માહિતી પૂરતી સમયસર પહોંચી નથી કે ભાઈ આ વ્યક્તિ 3 વર્ષથી નથી ગયો, કારણ કે 3 વર્ષ દરમિયાન એનું વાર્ષિક અહેવાલ પણ થયો હોય, વાર્ષિક મૂલ્યાંકન પણ થયું હોય, એના સીઆર પણ ભરાણા હોય.
વાત સાહેબ, અગાઉ પણ રેકોર્ડ તમને નથી આપ્યું એવું તમે માનો છો?
અને હું સાંભળો રાજુભાઈ, 1.5 વર્ષથી હું આવેલો છું. 1.5 વર્ષ પહેલા બીજા પણ લોકો હતા.
1.5 વર્ષમાં રેકોર્ડ નથી આપ્યું એ તો તમે માનો છો ને?
એ મને માનું
સાહેબ રેકર્ડ જોઈને જગ્યાની બાબતની રેકોર્ડ થાય.
એક જ જોડા જગ્યા જોઈ લો, પછી હું કરી નાખો એનો હુકમ બીજે. ચલો ટાઈપ કરાવો અને બદલી કરી નાખો.
વિષય આપવામાં આવ્યો છે કે શાળામાં રેકોર્ડ નહીં મળવા બાબત, મતલબ તમે સ્વીકાર્યું છે કે રેકોર્ડ મળ્યું નથી. એમાં બતાવવામાં આવ્યું ઉક્ત સંદર્ભ અન્વયે સરકારી માધ્યમિક શાળા ભવાનીગઢ માં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી કુરેશી સિકંદર ખાનની નિમણૂક અત્રેની કચેરીમાં થતા હાલ અન્ય કોઈ કાયમી શિક્ષક ન હોય, જાહેર હિત અને વહીવટ સરળતા ખાતર સરકારી માધ્યમિક શાળા દાધોળિયામાં ગણિત વિજ્ઞાન વિષયની શિક્ષક તરીકે ફરજ બજાવતા મનીષ કુમાર જયંતિલાલ પટેલને ભવાનીગઢ ખાતે આદેશ કર્યો હતો. પરંતુ શ્રી પટેલે આપની શાળામાં, એટલે જે ભવાનીગઢના શાળામાં દાદોળિયાના શિક્ષકને મોકલવામાં આવ્યા, એ શિક્ષકે ફરિયાદ કરી કે આપની શાળાના રેકર્ડ નહીં હોવાથી આવેલા શિક્ષકે ચાર્જ સંભાળ્યો નથી.
લાઈવ ચાલુ હોય પછી કરું. બોલો. હા, બહુમાળી ભવન. પહેલા જ માળ ઉપર.
વધુમાં તેઓની નવી શાળામાં આદેશ થતા સરકારી માધ્યમિક શાળા લીયા, તાલુકો મૂળીમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા શ્રી દેવજીભાઈ કાળુભાઈ સોલંકીના શાળાના આચાર્ય તરીકે વધારાનો આદેશ થયો હતો.
આવો આવો ઝડપ.
સોલંકી પણ આપની શાળાના રેકર્ડ ન હોવાથી શાળાનો ચાર્જ નહીં સ્વીકારવાની અત્રેની કચેરીએ જાણ કરેલ છે. મતલબ પેલા દાધોળિયાના શિક્ષક જે આવ્યા ભવાનીગઢ, એને એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી એટલે હું ચાર્જ નહીં સંભાળું. પછી એ પાછા જતા રહ્યા. પછી બીજા શિક્ષક લીયાથી મોકલ્યા, એને પણ એવું કહ્યું કે અહીંયા રેકર્ડ નથી ભવાનીગઢ શાળામાં એટલે હું ચાર્જ નહીં સંભાળું. આ બે શિક્ષકોએ તમને ઓન પેપર કહ્યું, તમે હામાને નોટિસ મોકલી, તેમ છતાંય કાગળિયા નથી, ફાઇલ નથી, રેકર્ડ નથી, શિક્ષક સ્કૂલે જતો નથી, તેમ છતાંય દર મહિને તમારી સહીથી શિક્ષકના ખાતામાં પગાર જમા થાય છે. જે છે એ બધું આ એક કાગળમાં આખી વિગત છે ને આ કાગળ તમારી ઓફિસથી ગયેલું છે.
એમની સહી વાળો જ છે, એમને જો ને એમની સહી
સહી તમારી છે કે જિલ્લા શિક્ષણ અધિકારી એ એમ ઓઝા સાહેબ, તમારી સહી પણ છે.
એ એમ ઓઝા.
હાજી હાજી.
છતાંય માણસ હજુ નોકરી કરે છે, છતાંય એ માણસને હજુ પગાર મળે છે. જબર સિસ્ટમ ચાલી રહી છે. આવા કેટલા શિક્ષકો હોય છે અંદાજે સાહેબ?
ગામ દ્વારા તો આપણા ગામ દ્વારા એક માત્ર આરી એક વિગત આવેલી છે, અગાઉ કોઈ બીજી વિગત સામે આવેલી નથી.
શિક્ષણ બાબતે અમારા ગામડાના લોકો છે અને એવું થાય, એક સમય હતો કે માસ્તર છે ને સાહેબ, માસ્તર અમારા ગામમાં કોઈ સારો પ્રસંગ હોય તો અમે માસ્તરને બોલાવતા હતા. માસ્તરને ગામનાને બધાને એક સિક્કાની બે બાજુ જેવી વાત હતી. સ્કૂલનો શિક્ષક અને ગામ લોકો એક સિક્કાની બે બાજુ હતા. ગામમાં સારો પ્રસંગ હોય તેનું આયોજન કેવી રીતે કરવું, અમે માસ્તરને બોલાવતા. કોઈના ઘરે ટપાલ આવે, કંકોત્રી આવે, કોઈની કંકોત્રી ટપાલ લખવી છે, લગ્નમાં માસ્તરને બોલાવતા હતા. કોઈ દુઃખદ અવસાન થયું હોય તો જ્યારે મેલો લખતા હોય ત્યારે પણ માસ્તરને બોલાવતા હતા.
હું એ જમાનામાં માસ્તર રહીને આવ્યો.
તો તમે કેમ ભૂલી ગયા એ જમાનો? આજે તમારી અંડરમાં કામ કરતો શિક્ષક એની શાળામાં શેડતીઓ થાય, તમારી અંદર કામ કરતા શિક્ષક હાજર નથી થતા, કાર્યવાહી તો થતી નથી. જમાનો તમે જોયો તો આજે તમને મૂર્ખ બનાવીને ઓલો પગાર લીધે જાય છે. જે અંદરથી જ આમ જનૂન આવવું જોઈએ ને, જે લોહી ઉકળવું જોઈએ, લોહી તમારું ઉકળતું નથી. કારણ કોઈ બી હશે.
લોહી નથી ઉકળતું સાહેબ. આવડી મોટી ઘટના પછી લોહી ન ઉકળે સાહેબ. કરી રેકર્ડ નથી એટલે સ્કૂલમાં કોઈ પ્રકારનું રેકર્ડ નથી. અને જે ફરિયાદ આવી છે કે 3 વર્ષથી હાજર રહેતો નથી અને પગાર છતાંય લીધે જાય છે, આ બહુ ગંભીર બાબત છે સાહેબ. મીડિયા બાઇટ આપો એમાંય કહેજો, અને આગળ શું કાર્યવાહી કરી છે ને એની અમે 3 દિવસમાં ઉઘરાણી કરવા આવશું. એના 7 દિવસ પૂરા થાય ને એટલે અમે ઉઘરાણી કરવા આવશું. આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે સાહેબ. તાત્કાલિક અસરથી જે કાર્યવાહી, મને તમારા ચહેરા ઉપર થોડું એવું ભોળપણ દેખાય છે ને એટલે તમને કહું છું, આ મુદ્દો રાજ્યવ્યાપી બનશે, મુદ્દો નાનો નહીં હોય.
તમારે એક્શન તો એની ઉપર અને લીગલી કાર્યવાહી તો કરવી જ પડશે. એટલે એની ગંભીરતાથી નોંધ લેજો એમ.
નહીં, ટ્રાન્સફર કરો તો નજીકની કોઈ શાળા નહીં.
દુઃખ મને એ વાતનું છે કે મારા જિલ્લામાં આ પરિસ્થિતિ છે.